અને આજે મને મળવા બોલાવ્યો છે. યાર, કંઈક તો લોચો લાગે છે. જો આવી ગઈ. હાય શિલ્પા. અરે, શું થયું? કેમ રડે છે? શું થયું? ઘરે કોઈએ કંઈ કીધું?
ના, પણ મારી સગાઈ અને લગ્ન બંને નક્કી થઈ ગયા છે.
વોટ?
હા.
આ બધું નક્કી થઈ ગયું ને તું જોતી રહી?
તો શું કરું? મારી સાથે મારા ભાઈની સગાઈ પણ નક્કી થઈ ગઈ છે અને જો હવે હું કંઈ પણ કરીશ ને તો મારા ભાઈની સગાઈ પણ તૂટી જશે અને જો એવું કંઈ પણ બન્યું ને તો મારા પેરેન્ટ્સ શું કરશે કંઈ જ ખબર નથી.
શું શું કરશે તારા પેરેન્ટ્સ?
કાં તો એ મરી જશે, કાં તો મને મારી નાખશે. નીરજ, નીરજ, મને કંઈ જ સમજાતું નથી કે હું શું કરું. બસ મને ખાલી એટલું સમજાય છે કે હું તારા વગર નહીં જીવી શકું અને હવે મારી પાસે ટાઈમ નથી. હું તને માત્ર એટલું જ કહેવા આવી છું કે જો મારા બીજા સાથે લગ્ન થયા ને તો ચોરીએ ફક્ત મારું શરીર જ ચડશે, મારી આત્મા તો તારી પાસે જ હશે. અને તું જાણતો જ હશે ને કે આત્મા વગરનું શરીર એક લાશ જ હોય છે.
ભાઈ, આજે પહેલી વાર જોશો ને તમારી દુલ્હનને, મારી સારી ફ્રેન્ડ છે.
જો જીજાજી.